એ આઈફોન તો આપે તો લગભગ તો આ તો આવી જ જા. ઓહો, એટલે આટલી ઘર તો હું સપના જોતો તો ના જુઠ્ઠો કવર લગાન પડતો તો, આ તો આઈફોન આવી જાય એટલે વટ પડશે આખા ગામ.
કાકા, હું બોલો?
આઈફોન મંગાવ્યો મેં, તને ખબર નહીં?
ના.
ભાઈ, આ ફોન તારો જ છે.
ના કાકા, આઈફોન મારો જોવો. આ તમે રાખો પંખાર.
આઈફોન તો ના આલુ, ખબર હે તને?
કાકા, મારો કોઈ જોવાનું.
50,000 રૂપિયા લે આઈફોન.
આ તો હું કરું?
હું કરું તે?
આ એ તાર જોડે રાખો, મને હીરો આલજો.
આ અરે ફોન આલ્યો હું તને.
મારો કોઈ જોવાનું નહીં, મને તો પેલો જ જોઈશે.
હું કઈ જોવાનું નહીં, હમણાં આવતો જ હશે. અરે
હવે તાર કેટલા આવ્યો તો?
આ જો, આ બાદ થયો.
હા, થોડું જ આઘું.
હા, નહીં કોઈ બજારમાં આવી ગયો છે લગભગ.
હા, હોમો જવું લેડો અમાજી.
લે, આપણે વામાં જઈએ. લે જે જલ્દી, તું ઘેર રે, હું એકલો જઈ લેતા આવું.
ના મા કાકા, આબુ જ છે.
અલે, ફોન આવશે લે.
હો આવતો.
ઓકે, તું ઘેર રે, લે ફોન જોવા જ જો.
ના નહીં, જો મારે તો હીરો જ જોવો ફોન. હાલ ના ફોન હીરો મને આલો કાકા.
અલે, આજે આવ્યો ને એટલે ફોન આવશે તો.
પણ ના, મારે અંગાત જ આબુ જો. આ તો ગધેડા જો અંગાત.
આ ફોન આવ્યો. હલો, એ આયો હો, એ આયો. ઈકન ભારે જો બા, જતા ના રહેતા. હા, આયો હાલ જ, હું હાલ જ આવું.
કોને બોલો તો હું અહીંયા આવું કાકા.
હા, એને ફોન આવ્યો તો ઓનલાઈન વાળાનો.
હા, મારે આબુ જોવા ચેવો હોય રહ્યો.
એ તો હું ઓનલાઈન આ ને એટલે પછી તું કહેજે.
ના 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 કાકા, મારે આબુ જ છે જો.
અલ્યા, તું જતો કે લે, આવું હોય તો ફોન રાખ, હું જાઉં હન.
હા હા હા. લે, પેલા ડોહા પર ફોન તો કરી દીધો ને, ચટલા રહ્યા છે? પાર્સલમાં હેડવાનું મોડું થાય છે. લે રે, આવી વાત લાગી. હેડો હેડો જલ્દી ડોહા બા.
તું લે પેલો આ હેઠું આબા નથી એટલે.
તા કેટલી વાર કરી?
કમોન, ખોલું હાલ.
ઓ ઓ ઓ ઓ, હાલ ના ખોલવાનું, ઘેર જઈને ખોલો.
તેમ ઓટીપી તો હું ઘેર મેલીને આવ્યો ફોન તો.
ઓટીપી આલો. તો ઘેર જઈને ઓટીપી આલજો, ફોન કર્યો એટલે.
હારું, એ તો ઘેર જઈને આલી હો ને.
હાર, પૈસા તો થઈ જલાઈ.
એ તો ફોનમાં કપાઈ ગયા તમાર.
49,000.
ઓહો, હેડો તમે.
ઓટીપી ઓટીપી ચાલશે ડો.
એ તો હાલો ડો.
હા, હું સ્કેન તો કર દો મારો.
કરવું પડે.
મારો ફોન સ્કેન થઈ ગયું, લ્યો.
લાવજો, હું જાઉં તાન હો.
હું મંગાવી તો અપાયો?
હા, આઈફોન.
હા, આઈફોન.
ઓ ઓ, બોલું હાલ.
ના, ઘેર જઈને ખોલો જો.
અરે તાન તમાર પાસે કયો ફોન હે?
અમે તો સારું જ વાપરીએ.
તમે પેલા આ વેચવા વાળા થઈને તોય તમે સાદા ફોન વાપરો.
તમે તો પૈસા વાળા નહીં,
આ ઘરે ડોહા તમારથી સારા તાન.
તમે તો આઈફોન વાપરો, પૈસા વાળા કેવો તમે તો.
તાન અમાર તો બંગલો હતો, તમને ખબર નહીં.
એવું હું જોવા આવું ઘેર?
તાન ચાલ ચાલ, નહીં આ મારું થતું હશે તમારે તો કાલવા જવાનું.
એવું હા, રેડો.
અરે આ ચોથી આવી જતા હશે. ઘેર જઈને જલ્દી ખોલી દઉં ફટોફટ. આઈ પેલો આઈફોન વાળો હશે, એનો નવો આઈફોન મેં આજે ખરીદી લીધો. આઈફોન રે આઈફોન સાથ હતા. આ તો નવો આઈફોન લાવ્યો તે બધાને એવા બારું એવા બારું તે અંગારા જેવા થઈ જાય ને એવા બારું. આ આઈફોન જોઈને તો આ બરસીન બધા. આ તો મજબૂરી હતી એટલે લીધો, ન કદી ના લઉં ફોન. ઢોર ના લાવું તે આઈફોન લઉં. પણ આ તો એક જણો મેનો મારી ગયો તો કે તમારી ઓકાત નહીં આઈફોન લેવાની, જોઈ લે આઈફોન આ લાથમો એને બતાવીએ. પેલા તો એના ઘેર જ જાઉં, એના એકન જ જઈને જ ખોલવું કે જો મેણો મારતો તો ને મને કે આઈફોન તમારે લાવવાની તાકાત નહીં, આઈફોન લાવી દીધો. હવે ફોન ઘેર મેં લેવું અને પછી રમણને બારું એવું બારું ગધીરો ઘેર જઉં, પેલા ફોન મેકી આવું અને પછી બોલાવું. છોકરા,
આઈફોન કાકા લાવો.
બોલ, હું તને વાત સમજાવું. આઈફોન 13 છે દુબા.
હા, દસ રૂપિયા કાકા તમારો.
ચાલ લે, મને મેકી દે.
લો.
અને હું કહેતો તો પછી મેક દે, પેલા મને પાણી પાજે જલ્દી ફટોફટ.
કાકા કાકા ભરતાવ.
આપણા આઈફોન થી પેલા બારવાનો પાવ રમણ બારું. એક વખત મેણું મારી જાય ને, મેણું માથાનો ભાર કહેવાય, એટલે મેણું અમે ખમતા નહીં.
લે કાકા પોણી.
લે મોય મેકી દે.
હા કાકા, અંદરથી કોણ બહેનું?
પેસા જઈને મેક કે
હા.
મેકી દેજો. કંકુ બંકુ તૈયાર કરીને મેક દે.
હા કાકા.
હાર બાર લેતા હોય તો.
હા. ઈવાન લે બોલાવે તારો પર રીશે બાળો કાકા જબ્બર રે.
અને હું એ તો રીસે મારી એટલે આપણે મારવા નહીં, તને ખબર નહીં, એટલે હું બોલાઈ આવું રમણ બધોન.
હા. હમ. હા.
મન, અરે મન, આ ખવડાઈ દઉં.
થુ થુ થુ.
મજા આવી?
એટલે મસ્કરીઓ ચમ કરી આવી? મસ્કરીઓ ચમ કરી?
એક હું આઈફોન લાવી દીધો પાવ. અમે જ્યાંનો નહીં રહ્યો પાવ. અમે હું આઈફોન લાવી દીધું ભલે.
એટલે
કા આઈફોન લાવ્યો ઉલે?
આઈફોન લાવ્યો, ઉતાર, માર મોચો તોડી નાખી.
અલે મોટું કોટ તૂટી જતો રે. હેડ તું કર હું અલે
ધમકી ચાલતું જ ના, આઈફોન ભલે લાવ્યો.
ત્યાં હેડો કે આવતા નહીં.
નહીં આપવું મારે ચોય.
એ ગોદની મેં રે.
અલ્યા, તારે યાર મગજમારી ખાધાવણો.
મગજ મારી ખાધા હેડ એમ.
નહીં આબુ મારે.
ના આબુ જ કોઈ નહીં તે બીજા હી. છેલ્લી વખત કહી દઉં, આબુ હા?
એ નહીં આબુ. ના.
હજી એક વખત કહું, આબુ?
ના.
પણ તમે બારવા ને એટલે નહીં આવતા.
ઈ તો એમને નહીં બર્તન તારા પર લેડ આવું.
એ
એ નહીં ગાવું કોઈ હેડ કોમ નહીં ગાવું, નહીં ગાવું હેડ કોમ નહીં ગાવું હેડ કરી આવો નહીં ગાવું જી હેડ
ગીત ગાઉં? હું ગીત ગાઉં. બળવા વાળા બળતા રહી ગયા.
એટલે ડાબેટ તારું ઓનું તો ભંભોલા જેવું મોઢું છે, ભંભોલા જેવું આમ એકદમ પોચો ના કઈ નાખો થઈ રહ્યું.
એ હોકી મુઢા બંધ રહેજે.
એ હોકી મોટો કોને કે હોકી મોટો તારે તો હાથે કંકુ મોઢા જેવું છે.
હું કંકુ મુઢો આ કમ્પ્લીટ હું.
આ દોતાળ તારું દોત જ ફૂટી નીકળે દોતાળ.
કોનાર કોનાર
એ સેદ્યા આઈ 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 સેદ્યા આઈ આઈ.
કોનાર બંધ રહેજે, પછી મજા નહીં આવે. ઉપરા જેવા કોન વાળા બંધ રે કી
એટલે માટલીમાં ઉપાડી ફોડી જાય.
માટલી નડવા નહીં પાય, નવી લાવતો.
એ માટલીની એનું મનથી વાત કર.
એ કે કોઈ ખબર નહીં તો તું તે ગોધા ગાલી.
એટલે બેહવા કરતો મને કા હેડે મોટો.
અરે મેં દુશ્મનને તો બોલાયો પણ મારા પાક્કા મિત્ર ના બોલાયો કારું.
એ અરે દુશ્મન કોને કેવી રહ્યા?
અરે ગોધા ના ગાલ તું લે, પૈસા અટકાશે લે.
એટલે એમ તો મને નહીં અમે ચકરી.
છોકરા ફોન લાજે.
લ્યો કાકા,
આ નહીં લે, પેલો સાદો ફોન આપણો. હા ખાતું
હા હું કરે
લ્યો કાકા, લો ફોન કરો કાકા.
કાળુ.
તન
લે
હલો,
પા ન
હા હા કાળુ બોલ્યો ને? ઓહો, હું કહેતો તો હું આઈફોન લાવ્યો તો તે આવજે કે.
આઈફોનમાં શીકરોન બધું નીકળે તો સારું ભગવાન.
ઓહો, નવો લાતો. હા, નવો લાતો. એ તો 49,000 લીધા ઈ.
તાર તો
હા, જલ્દી આવજે.
ઓ ઓ
આ રમણ બોલતા તા ઈવોને બોલાય પા બારી આપણે બેહવા
અલે હા
એ એ
આવજે તું.
ખા તું ભાઈ.
એ હાલ મેકુ.
અરે એ મોનથી વાત કર, મોનથી વાત કરતી કાકો.
એ
કાકા હું તને તો બોલ બોલ કરો ફોન વચ્ચે.
અલે યાર મોનથી વાત નહીં કરતો શેદા.
હું કે
અલે યાર હકનું રે બસ ના માર ખાય.
છોકરા થોડું મોન આપીને બોલવાનું, પણ આપણે દુશ્મન એટલે બોલવાનું તો ચાલે.
હં એટલે તાર દુશ્મન ના હેડે ઘેર
આપણે ભાઈ બંધ નહીં.
નહીં.
તે શેત્યાન ફોન આવ્યો તો શેત કે હું આઈફોન લાવ્યો. અમે પેલો સાદો ડબલો વાપરતા રહી ગયા, એમાંય પાછું ઘેર ચાર્જિંગમાં મેલીને આયા છીએ. અને આયરો આઈફોન લાવી દીધો, આઈફોન લાવી દીધો. આઈફોન કેટલાનો આવે લે શી ખબર, જેટલા 49,000 નો કહેતો હતો. એટલામાં તો અમારે ભેંસ આવી જો. આયરો બહુ પેલી આગળ હેડી જો બહુ. શું કરવાનું હવે? હે જોઈએ જ ખરા, હાથમાં જ પકડવામાં છે કે આઈફોન જી. એ કોક આગળ જાય એમાં આપણે રાજી થવાનું, દુખી નહીં થવાનું. હો એટલે આપણે બીજો જેવો નહીં. ઉએ એ કોઈ આવી જાય તો મોટું મોટું ફેવરી નાખું એમ પાવો. હો ઠાન સેધુબા, કેટલી વાર હવે?
છે તો બજારે જાય છે દોલેડો
બતાવજો ફોન ચો લાયા.
લાતાજી આપણે.
લેતો જાય.
હા રમણભાઈ, અરે આઈફોન લાય, બહુ મોટા નહીં થઈ ગયા?
લે કાકા.
અભિમાન આય, અભિમાન ના
મને તો
એ
ઉતરી જાય તો થઈ ગયું.
કાળું કોઈ,
કોનાર, તું બંધ રહેજે કોનાર.
મને તો કાળું કોઈ, કાળું ભાત નહીં, કાળું કોઈ.
કાળુભાઈ, અભિમાન ઉતરી જાવ.
લે તન એ તારું ભાઈ બંધ.
એ મારે ખોલવાના, એ મારા, એ કાકા મારા ખોલવાના.
એ લાઈ લે, મુજ ખોલે. એ તો મુજ ખોલે તો.
આમ કરો કે લે લે લે.
કાળુભાઈ, વાત કહું, નાક મીઠું નાક મીઠું નાક.
લાવો એ. કુલે પસાર્યું?
કોઈ નુઈ કરાય એવું થાય, બે લઈને દોડીને જતો રહ્યો.
રમણ નાખે તો નાખે, ખબર નહીં પડતી.
અને ખેટાલા ના નીકળો ને મારું નામ બદલી નાખી.
તારું ભાઈ ફોન તો હેડે આપણે. આ આઈફોન,
હું ખોલું.
આઈફોન તો વાય.
આ તો ચોરી કરીને હેડા તો એવું લાગતું તું.
ચોરી કરીને જેડા તન તાર.
કાળુભાઈ, એ કાળુભાઈ,
હું ખોલું આઈફોન. બધા રાજી હોય.
કાકા ખોલો કા. રાજીત કશું નહીં, રાજીત કશું નહીં.
ઓય તમે આઈકન ખોલે પણ તમાર ના આડે, તમાર વખત નહીં.
ફોન કરો કે આવા કલરનો ફોન તો કરો, જેવો જોવા જ દો.
ના, તમાર હાથ પેઢીઓ જે તા કદી જોવા નહીં હોય આવો ફોન.
એ કાકા તોડી નાખ્યું. પેટી વાળું નહીં બાજુ.
કદી બાપ ગોતરમાં જોતો આવો.
એ કાકા ના લે,
સાઈડમાં પડી રે.
એ કાકા રવા દે. એ ખોલજે જલ્દી આજે.
રમણ કાપી નાખો.
મને તો અભિમાન આવી છે.
અંદર ફોન ના નીકળે તો સારું.
ફોન ના નીકળે તો મારતા જ નહીં.
જલ્દી ખોલો હેડો.
ખોલું. બધા રાજી હોય ને?
રાજી જ છે, ખોલો ને તમે.
એ તો પછી ખોલું.
કાકા ખોલો કા
હેડ તો તાર આપણ.
ના ખોલી દે, ઉભા રે ઉભા રે.
ખોલો જલ્દી.
છોકરા તું ખોલજે.
ફોન નહીં લે, અંદર બેસો છે તો.
નેતા હશે. આ તું ખતરે નહીં. હા, અરે બાક આઈ ચિઠ્ઠી આઈ, ચિઠ્ઠી આઈ. કોક ચાક લેવા જવાનો છે. લે પકડ પકડ પકડ. આવું પેલા વાંચજો તમે લે. આ અરે કે ચિઠ્ઠી.
શેધુભાઈ, આઈફોન 13 128 જીબી 13 વાદળી.
વાદળી આઈફોન હતો માર.
ઓહો
બિલ છે, બિલ છે.
લ્યો ચિઠ્ઠી ખો.
હેડ આપણા ઘેર. હું તો શાનનો ખુશ નતો.
પેટી આમ આવી જતી એ લચક બચક થાય.
ડગ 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 તારી
તે તારા બાપ ગોતરમાં આઈફોન જોયો નથી?
એ રોઈ રોઈ ઓશું લાલ ના કરશો, રોઈ રોઈ
અરે મંગા તું લે પણ કોક જોતું છેતરી ગયા.
49,000 જ્યાં પૈસા આલી દીધા.
ઓશું.
ઓહો, ફોન માં કપાઈ જતા.
એ માં કાકાની ઇજ્જત કાઢવાની પાઈ હો.
એ રોઈ રોઈ
અરે અરે મના લીધે જેવું થયો રમણ.
એ
રમણ લીધે એવું થયું.
એટલાથી બસ થાકો મને
લીધે એવું થયું.
થાપ.
થાકો તું થાકો.
એ ના ને તો તમારો.
શેધા, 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 શેધા.
એ ભલે. લે. માટલી.
એ
મને ફોન ના
એ માથી નેનો નેનો
માસી ફોન નાખી.
માટલી પોળી લાવી લાવશો નહીં.
નેનો માથી નેનો. ઓમ લાગજો કાળભાઈ.
હા, હું તો કર્યો.
માર માટી ફોડી નાખી આને.
હું કહું છું ભાઈ, લડાશો નહીં. સમાધાન કરી દે ભાઈ, હાથ મિલાઈ દે બે.
આ બાલ.
હા કોકણ, હા કોકણ, હા કોકણ.
એ માથી નેનો આવો ભાઈ.
આ પાઘડું બાઘડું બધું ફરી ગયું. હું કહું,
હા.
હાથ મિલાઈ દેજો પેલા તમે.
કોઈ નહીં મિલાવે.
હાથ.
સાધુભાઈ, હાથ મિલાઈ દો.
એ આઈફોન લાયા કે દુડો,
કાકા, આપણે બરબાદ થઈ ગયા.
એ ભિખારી થઈ ગયા.
હેડો, હું કહું, એ તો પેલા તાર અભિમાન ના કરાય. ના ચેટલું કૂદી કોઈ તરત તાર બાપ ગોતરમાં નહીં જોયા ફોન, તેમાં તો બધું થયું.
તાણ તાણ એ રોઈ રોઈ ઓશો લાલ ના કરશો,
ફોટો જોઈ ને 50,000 ફોટો જોઈ મેં મન વાળી છે. અહીંયા આ 50,000 ફોટો જોઈને મન વાળો.
આમાં ફેરથી નવો લાવવો પડશે આવું.
રોઈ રોઈ ઓશો લાલ ના કરશો.
એવું અભિમાન ના કરે છે સાધુભાઈ.
શું પડ્યા છે સેતુભાઈ દુખડો,
હેડો તાણ આપણે રમેશભાઈ ઘેર.
અરે તું બંધ રહેજે લે, ખાલી ખોટો માર ખા લે.
જોયા નથી તમારા ઉદાસ રે મુખડા.
હેડો કહો, હેડો આપણે ઘેર હવે. આપણે હેડો.
શું પડ્યા છે સેતુભાઈ દુખડો.
દુખડા આઈ ફોન નહીં આયો તે મોયરા રોવી છે. હેડો આપણે ઘેર.
હડા હડા નાખી દઈએ આપણે થોડું.
લે મેકી દે લે, આપણે તો 50,000 નો ભેંસ લાવ્યો હોત તો.
માતાજી મિત્રો, અમારું ચેનલનું નામ છે અમારું હિન્દુસ્તાન વાળા. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને અમારે કોઈ દી ઓનલાઈનમાં આટલી મોંઘી વસ્તુ મંગાવી નહીં, નકર આવે જ છે, પણ બીજું કોઈ નહીં. આ તો તમે સમજી શકો, તમારી સાથે સ્કેમ ના થાય એમ. જય માતાજી મિત્રો.
જય માતાજી.